બાબરાના માણસો મળી ગયા, બાબરાના અમારા. જય ગિરનારી. હાલો બોર દેવીએ. આગળ ડમરું વાગે છે, લાગે શંકર દાદા હોય એવું લાગે છે. હાલો તો શંકર દાદા પણ આપણે મળી એવી. આમ જો હર હર મહાદેવ. આમ જો લીલી પરિક્રમા મહાદેવ જોવા મળી જાય. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. હા, આપણા બ્લોકમાં આવી ગયા પહેલી વાલી મહાદેવ.
અને આપણા મહાદેવના દર્શન થઈ ગયા.
હા, બધા આમ જો હોવાની તૈયારી હોત ને કરી નાખી છે.
આપણે તો કઈ ઉભું રહેવાનું,
આ આપણે હવે ક્યાં ઊભું નથી રહેવાનું, ફટાફટ નીકળી જવાનું છે આપણે. આ મારવેલમાં, આ મારવેલ જ છે જો ચારે બાજુ. મારવેલમાંથી આપણે આ મારવેલ પાર કરીને બોરદેવીએ પહોંચી જવાનું. બોરદેવીએ હોવાનું છે આપણે આખી રાત. એટલે હું મને તો નીંદર નહીં આવે, હું તો જાગતો જઈશ. તું તો તારે હું તો હુઈ જાય છે, તારે જાગવું છે તો આપણે બે જાગશું ને વીડિયા બીડિયા બનાવશું ને આટા મારશું ચારે બાજુ.
ના ના મારે જાગવાનું હવે ઘરે. એવું લાગે તો ટાઈટ બાઈટ હોય તો ભઠ્ઠી કરશું ખાલી.
ટાટ વા એટલે લાકડા તોડવા જવાના છે જંગલમાં હજી તો. આમ જોવો રસ્તો જોવો તમે ખાલી છે ને.
હનુમાન દાદા આવ્યા વિપુલ છે.
એટલે જય શ્રી રામ, જય શ્રી રામ.
શ્રી રામ.
એટલે માથા બાથા ફોડે. અરે બાપા
દાદા ખારા થઈ ગયા, ભાગી જવા અહીંથી.
વાગી ગયું.
પાછળ તો ને તમારે.
હનુમાન દાદા બે તો ગદા મારી લીધી. બોલો લ્યો. જય ખોડિયારમાં, જય માતાજી, જય ખોડિયારમાં. હા, ખોડિયારમાં જોવા મળી જાય. એટલે આ કોણ છે?
કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ.
કાનુડો. એટલે ઓળખાતો શક્કર નથી ને એટલે ઓળખાણો નહીં. કાંઈ વાંધો નહીં. અહીંયા છે એક. જય શ્રી રામ. લ્યા લ્યા, જય શ્રી રામ. અરે પણ હા મારી લે છે હો. પણ દાદા ખારા દીધા, બીજી ગદા એક માર લીધી.
દાદા ખારા થઈ જાય આપડી ઉપર.
બોલ હવે કોઈ છે નહીં ને, જોઈ લેવી. હાલો. ક્યાં? અરે એ કાંઈ છે જ નહીં. માતાજી છો ભાઈ?
બેન છે બેન.
બેન માતાજી છો તમે? ક્યાં માતાજી છો બેન? લીલી પરિક્રમા નહીં નવા ભગવાન જોવા મળી જાય છો ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી. એટલે અહીંયા છે જો માતાજી. જય માતાજી. છૂટા છે ને નકર આપતા જાય. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. એટલે ત્રિશુલના સીધા છૂટા ઘાસ કર્યા છે પણ આ ગદાઓને. એટલે આગળ છે હો બાપુ છે, આ ધ્યાન રાખવું જોઈએ ભાઈ.
બાપુ આગળ છે એટલે આમ થોડુંક ધ્યાન રાખીને હાલવું પડે છે, કેમ કે બાપને થોડીક બીક જેવું તો લાગે છે, પણ જોવી છે. હાલો જો આગળ બાપુ છે, બાપુને જોતા બીક લાગે.
બાપુને જોતા જ બીક લાગે.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી. હા હા હા, કાંઈ હેરાન બેરાન તો કરતા નથી એટલે મજા જ આવી. તો હાલો હાલતું રહેવાનું છે આપણે. હા, બધા હોવાની તૈયારી કરી લીધી. તો આપણે હોવાનું છે ને.
આપણને મળી ક્યાંય જગ્યા આમાં નહીં મળે.
આમાં થઈ ગયા છે, મળે જ નથી ક્યાંય. હાલતું જ રહેવાનું છે આપણે. આ બધા આ માર્વેલમાં રોકાવા મળ્યા માણસો જો હોવાની તૈયારીઓ કરે છે. અડધા તો હુઈ ગયા આમ જો ચારે બાજુ પબ્લિક હુવા મળે. આપણે હુવા નથી, અમારે હાલી જ રાખવાનું. હાલો જય ગિરનારી, હાલતા રહેજો.
જય ગિરનારી,
જય ગિરનારી. માર્વેલ પાર કરવાનું છે. જય ગિરનારી. હા, આમ જો પબ્લિક આ માર્વેલમાં મળ્યા રોકાવા, જગ્યા પોતપોતાની રાખીને હુવા મળ્યા સમજો ચારે બાજુ. અને આપણે જે જગ્યાનું કાંઈ
જય ગિરનારી.
નક્કી નથી. અહીંયા કાંક છે તો ખરે, હું વાગે છે
આગળ જઈને
કાંક વાગે તો છે. હવે જય ગિરનારી બાપુ છે. તો હાલો બાપુના દર્શન કરી લેવી. જય બાપુ બેઠા. જય ગિરનારી. બાપુ છે જો, બાપુએ ભજન શરૂ કરી દીધા. બડા બડા જંગલમાં નાખી દીધા. જય રામા પીર, જય ગિરનારી. આમ જો એ આ કેટલો જૂનો વડલો હશે આમ જો,
લગભગ કેટલો બસો વર્ષ નો છે બધા.
બહુ જૂનો. આમ જો કાંઈ એ હજારો વર્ષ હશે. આ ભાઈ આમ જો, આમ ચારે બાજુ જો ત્યાં, આમ જો પબ્લિક ચારે બાજુ જંગલની મોજ હો. સડે છે ને બધા ઉપર જો. અને આમ થોડો પહાડ જેવું દેખાય છે. રાત પડવા આવી ગયા. અહીંથી હવે બહુ દૂર નથી, થોડોક છે. આ સડે ગયા એટલે પૂરો ઉતરવાનું જ રહે ખાલી. હાલો તે પાછા હાલતા રહે, પાછા પોરા નથી ખાવા. એ ગિરનારી બાબરાના માણસો મળી ગયા, બાબરાના અમારા. જય ગિરનારી. હાલો બોર દેવીએ. આ પબ્લિક માં વિડીયો જો.
ટ્રાફિક ફૂલ ટ્રાફિક આમ તો બંધ કરી દેવી. તો આપણે હવે ફાઇનલી આપણે ઘોડે ચડી ગયા છે અને થાકી ગયા છે ફરશે એટલે વળી જાય. મેકઅપ બેકઅપ કર્યો તો એ બધે વિખાઈ ગયો પબ્લિકમાં. તો આમ જો બધું તમને બતાવી દઉં. છેલ્લી ઘોડે છે, આમ જો ટ્રાફિક જો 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 હું કે જો જો હે હાલો અહીંયા ટાઈમ વેસ્ટ કરવાની ના પાડે છે અને આગળ જવાનું કે છે. તો આપણે આગળ વ્યા દેવી, આગળ પડાવ કરવાનો બોર દેવી એમ છે. તો આપણે બોર દેવી ભાગી દેવી. હાલો હાલે પાણી બાણી પી લે પછી ભાગી. હાલો આ અમારા બાબરાના માણસો આવી ગયા. જયદીપભાઈ હાલો તે બોર દેવી આયા, દીપડા બીપડા આવી જાય, શિકાર કરી દે. હાલો આગળ પાણી બાણી પીધું? એ ઘુડા પાણી ગ્લાસ પાણી બાણી પી લેવી. લાવો ભાઈ ભરી દો. પાણીની સેવા એક નંબર.
ભાઈ નું ગામ મવા છે, મવાથી.
ઢોળી નાખો થોડું બધું, હવે નથી પીવું. હાલો પી લો પાણી પાણી.
મોડા પોકેટ મોડા વાત કરીશ.
બોર દેવી પડાવ નાખવાનો. આ પાણીની ખૂબ સેવા. પાણીની બોટલ આપણે ભરી લે ગુડા, બોટલ ભરી લે. થોડુંક એમાં નાખી દે એટલે ભરાઈ દે, એટલે ઉતરી ઉપાધિને. હા હાલો હવે બોર દેવી આપણે રોકાવાનું છે. આપડા ગિરનારનો નજારો જો, રાત પડી ગઈ છે. રાત પેલા આપણે પૂગી જવાનું છે બોર દેવી. તો હાલો અહીંથી હાલતા હતા. આમ જો નજારો જો ફરતો હોય, આમ જો કાંઈ ઘટે જ નહીં. સુપર એક નંબર નજારો છે. આ ડુંગરા પહાડ ને રાતનો ટાઈમ થઈ ગયો છે. તો અહીંથી પબ્લિક ઉતરે છે. આમ જો કેવી રીતે બધા ધીમે ધીમે
આપણને એવું લાગે આપણે ક્યાંક બીજે આવી ગયા ને.
તે બધા આમ જો સીન જ લે છે લાગે. આમ જો એમેઝોનના જંગલમાં છે. તો હાલો હવે આપણે ધીમે ધીમે ઉતરવી અહીંથી. વરસાદ વળી ગયો.
અહીંથી નથી ઉતરવું વિપુલ, આમથી ઉતરવું.
હે અરે મજા આવશે. જો આ બધા અહીંથી જ ઉતરે. જો ઓલા ભાઈ જાય, થોડુંક રિસ્ક છે પણ મજા આવશે. હાલો ઉતરવા મનો ડર કે આગે જીત હે. લે આ ફોટો પાડે, મેં નીચે ઉતરતા છે. હાલો તે હાલો લે ફોટો પાડી દો. હાલ, રાતનો ટાઈમ થઈ ગયો છે ને પબ્લિક અહીંથી છેલ્લી ઘોડી ઉતરે છે. આમ જુઓ પબ્લિક, પબ્લિક એટલે પબ્લિક છે. આમ જુઓ તમે. હવે અમે અહીંથી ઉતરવાની તૈયારી કરવી છે. આ છેલ્લી ઘોડ એટલે પગથિયા તો બહુ ગળદી છે, એટલે આપણે સાઈડમાંથી ઉતરવું જોઈએ. તો હાલો આપણે સાઈડમાંથી ઉતરી જઈએ.